આકાશમાંથી ઉતર્યા સકડીનો રામનાર દેજો રે રાંદલમાં. દેજો રે ભવાની માં એવા પુત્ર દેજો રે ભવાની માં. ભવાની માં એવા પુત્ર દેજો રે ભવાની માં. ભવાની માં. ભવાની માં કાંડી કાંડી ભવાની માં કાંડી કાંડી ભવાની માં. ભવાની માં કણકી નજરે નો ટીકી રે ભવાની માં, કણકી નજરે નો ટીકી રે ભવાની માં, એવા પુત્ર લાલજી ભાગેર દેજો રે ભવાની માં, પુત્ર લાલજી ભાગેર દેજો રે ભવાની માં, એવા પુત્ર કવલ ભાગેર દેજો રે ભવાની માં, એવા પુત્ર કવલ ભાગેર દેજો રે ભવાની માં, સોકલિયા ખાંડી ખાંડી થાક્યા રે ભવાની માં, સોકલિયા ખાંડી ખાંડી થાક્યા રે ભવાની માં, કણકી નજરે નો ડીઠી રે ભવાની માં, કણકી નજરે નો ડીઠી રે ભવાની માં, રે ભવાની માં, સોકલિયા ખાંડી ખાંડી થાક્યા રે ભવાની માં, કણકી નજરે નો ડીઠી રે ભવાની માં, કણકી નજરે નો ડીઠી રે ભવાની માં. સકરડી ભમરડી માર્ગે જાજી રે ભવાની માં, સકરડી ભમરડી માર્ગે જાજી રે ભવાની માં, સકરડીનો રામનાર દેજો રે રાંદલમાં, સકરડીનો રામનાર દેજો રે રાંદલમાં, પેલું પેલું મારું આંગણું રાંદલમાં, પેલું પેલું મારું આંગણું રાંદલમાં, પગલીનો પાડનાર દેજો રે રાંદલમાં, પગલીનો પાડનાર દેજો રે રાંદલમાં, સકરડી ભમરડી માર્ગે જાજી રે રાંદલમાં, સકરડી ભમરડી માર્ગે જાજી રે રાંદલમાં, સાવરે સોનાનું માર્ગે પારણું રાંદલમાં, સાવરે સોનાનું માર્ગે પારણું રાંદલમાં, પારણિયાનો ફોડનાર દેજો રે રાંદલમાં, પારણિયાનો ફોડનાર દેજો રે રાંદલમાં, સકરડી ભમરડી માર્ગે જાજી રે રાંદલમાં, સકરડી ભમરડી માર્ગે જાજી રે રાંદલમાં, અને દોલત માર ઘેર જાજા રે રાંદલમાં. ધન દોલત માર ઘેર જાજા રે રાંદલમાં. રૂપિયાનો માગનાર દેજો રે રાંદલમાં. રૂપિયાનો માગનાર દેજો રે રાંદલમાં. સકરડી ભમરડી માર ઘેર જાજી રે રાંદલમાં. રાંદલમાં. સકરડીનો રામનાર દેજો રે રાંદલમાં. ગાયુંને ભેંસું માર ઘેર જાજી રે રાંદલમાં. ગાયુંને ભેંસું માર ઘેર જાજી રે રાંદલમાં. દૂધડાનો માગનાર દેજો રે રાંદલમાં. દૂધડાનો માગનાર દેજો રે રાંદલમાં. સકરડી ભમરડી માર ઘેર જાજી રે રાંદલમાં. સકરડી ભમરડી માર ઘેર જાજી રે રાંદલમાં. સકરડીનો રામનાર દેજો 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 રે રાંદલમાં.
હલો.
આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. ઉતર્યા રે ઉતર્યા રે ભોળી ભવાની માં. ઉતર્યા રે ઉતર્યા રે ભોળી ભવાની માં. ઉતર્યા મુના ઓરડે રે ભોળી ભવાની માં. ઉતર્યા મુના ઓરડે રે ભોળી ભવાની માં. જમવા ખીર ખાંડ રોટલી રે ભોળી ભવાની માં. જમવા ખીર ખાંડ રોટલી રે ભોળી ભવાની માં. ઉપર પાપડનો કટકો રે ભોળી ભવાની માં. ઉપર પાપડનો કટકો રે ભોળી ભવાની માં. એવો કાજલનો લટકો રે ભોળી ભવાની માં. એવો કાજલનો કટકો રે ભોળી ભવાની માં. આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. ઉતર્યા રે ઉતર્યા રે ભોળી ભવાની માં.
જમવા ખીર ખાંડ રોટલી રે ભોળી ભવાની માં. જમવા ખીર ખાંડ રોટલી રે ભોળી ભવાની માં. ઉપર પાપડનો કટકો રે ભોળી ભવાની માં. ઉપર પાપડનો કટકો રે ભોળી ભવાની માં. એવો સડાવનો કટકો રે ભોળી ભવાની માં. એવો સમાવનો સટકો રે ભોળી ભવાની માં. આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. ઉતર્યા એવા નોતર્યા રે ભોળી ભવાની માં. ઉતર્યા એવા નોતર્યા રે ભોળી ભવાની માં. ઉતર્યા ભૂપત ભાઈને તોરણે. પાપડનો કટકો રે ભોળી ભવાની માં. એવો દેવુનો ઝટકો રે ભોળી ભવાની માં. એવો દેવુનો ઝટકો રે ભોળી ભવાની માં. કાંઠે તે કેવડો જોગમાયા. કાંઠે તે કેવડો જોગમાયા. એની ડાળ નમી જાય રે જોગમાયા. એની ડાળ નમી જાય રે જોગમાયા. એના ફૂલ ખરી જાય રે જોગમાયા. એના ફૂલ ખરી જાય રે જોગમાયા. એના સાબડી ભરાય રે જોગમાયા. એની સાબડી ભરાય રે જોગમાયા. એનો હારલો ગુથાય રે જોગમાયા. એનો હારલો ગુથાય રે જોગમાયા. હાલો રાંદલ મને ખાજ રે જોગમાયા. હાલો રાંદલ મને ખાજ રે જોગમાયા. કુવા કાંઠે તે કેવડો જોગમાયા. કુવા કાંઠે તે કેવડો જોગમાયા. એની ડાળ નમી જાય રે જોગમાયા. એની ડાળ નમી જાય રે જોગમાયા. એના ફૂલ ખરી જાય રે જોગમાયા. એના ફૂલ ખરી જાય રે જોગમાયા. એની સાવળી ભરાય રે જોગમાયા.
તો અત્યારે અમે આવ્યા છીએ બગદાણા. શ્રીમત વિધિ તો પૂરી થઈ ગઈ ને ત્યારબાદ બગદાણા એક મેરેજ હતા, એટલે કે લગ્ન હતા. કોના લગ્ન છે?
મારા માસીની છોકરીને.
મારા માસીજીના છોકરીના, એટલે કે મારા પાટલા સાસુના લગ્ન છે. આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, તો
જય દ્વારકાધીશ. બાય બાય.